ગોપીપુરાના શ્રી ગણપતિ શંકર ઈચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ચાંદલા ગલી યુવક મંડળ દ્વારા સતત એકસો પાંત્રીસમાં રક્તદાન કેમ્પનું તારીખ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ આયોજન કરાયું હતું, જેમાં પ્રથમ દિવસ ઉત્સાહભેર લોકો પણ જોડાયા હતા. પ્રથમ દિવસે બસો યુનિટ રક્ત એકત્રિત કરવાનો ટાર્ગેટ ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવ્યો હતો, જેમાં એકસો પંચોતેર બોટલ એકત્રિત થઈ હતી. આ સાથે જ રવિવારના રોજ પણ લોકો જોડાય એવું આહવાન કરવામાં આવ્યું છે.
Shri Ganpati Shankar Ichchharam Majmudar public charitable trust અને ચાંદલા ગલી યુવક મંડળ દ્વારા આજે એકસો પાંત્રીસમો રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આજનો ટાર્ગેટ અમારો બસો પ્લસનો છે. અત્યાર લગીમાં એકસો સિત્તેર જેવી બોટલ થઈ ગઈ છે ને આવતીકાલે પણ તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસને રવિવારે સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી રક્તદાન શિબિરનું પણ આયોજન કર્યું છે. તો અત્યારે અછત હોવાથી દરેક રક્તદાતાઓને નમ્ર વિનંતી કે આવા સહભાગી થવા નમ્ર વિનંતી છે. દરેક રક્તદાતાઓએ અમારો સાથ સહકાર આપે એવી મારી અપીલ છે.
મારું નામ અક્ષય ભરતભાઈ ભટ્ટ છે અને હું અહીંયા સોની ફળિયા SURAT ખાતેનો રહેવાસી છું. આજે એક વર્ષ ઉપરથી હું સ્વૈચ્છિક રક્તદાન કરી રહ્યો છું અને ટોટલ આજે પાંચમી વાર રક્તદાન કર્યું છે. આજે અહીંયા કાયસ્થની વાડી ગોપીપુરા ખાતે ચાંદલાગલી યુવક મંડળ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં સ્વૈચ્છિક રક્તદાન કર્યું છે અને હાલમાં માહિતી મળેલ તે મુજબ SURAT શહેરમાં અલગ અલગ બ્લડ બેંકમાં રક્તની ખૂબ જ કમી હોવાથી શહેરના નાગરિકોને મારા તરફથી એક નમ્ર અપીલ છે કે રક્તદાન રીતે સ્વૈચ્છિક રીતે આગળ આવે અને જે પણ બ્લડ બેંકની બ્લડ બેંકમાં અલગ અલગ બ્લડ ગ્રુપની કમી છે તે દૂર થાય તે માટે વિનંતી છે. અને બ્લડ રક્તદાન દરેક વ્યક્તિએ સ્વૈચ્છિક રીતે સ્વચ્છ સ્વસ્થ વ્યક્તિ હોય તો ત્રણ મહિનામાં એકવાર કરવું જોઈએ અને તેના ઘણે ઘણા અનેક ફાયદા પણ છે કે જેમાં તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે ધીમે ધીમે કરીને. તેથી રક્તદાન માટે લોકો સ્વૈચ્છિક રીતે આગળ આવે તેવી અપીલ છે મારી.
મારો પરિચય, મારું નામ હેમિલ કાપડિયા છે. હું છેલ્લા બાર વર્ષથી દર ત્રણ મહિને લોહી આપું છું. આજે મેં આપ્યું છે સિક્સટી ટુ ટાઈમ અને મારે હજુ ઘણું આપવાનું છે. મારા લોહીના ડોનેટ કરવાથી બીજા બેની જિંદગી બચે છે, એ સૌથી મારું મોટું મહત્વાકાંક્ષી લોહી છે આ. અને હું દરેકને અપીલ કરું છું કે તમારાથી કંઈ નહીં થાય પણ લોહી ડોનેટ, લોહીનું ડોનેટ કરો, એ બહુ સારું કાર્ય છે. ભગવાન તમને સુખી કરશે.
મારું નામ પ્રણવ તુષારકુમાર ત્રિવેદી છે. ફોર્ટી ટુ એજ છે અને છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા બ્લડ ડોનેટ કરું છું. લગભગ પચીસથી ઉપર વાર મેં બ્લડ ડોનેટ કર્યું છે.
અને આ ટ્રસ્ટની જે કાર્યકાર એક્ટિવિટી છે એ ખરેખર ખૂબ સરસ છે. થેલેસેમિયા, હિમોફિલિયા અને એનિમિક જે બાળકો છે એ લોકોને રેગ્યુલર બ્લડ ટ્રાન્સફ્યુઝનની જરૂર પડતી હોય છે, એના માટે ખૂબ ઉમદા અને સરાહનીય કાર્ય કરવામાં આવે છે. ગણપતિ શંકર ઈચ્છારામ મજમુદરા મજમુદાર ચેરિટેબલ ટ્રસ્ટ છે, એના ટ્રસ્ટી મુરબ્બી વિરેન્દ્રભાઈ ગણપતિ શંકર મજમુદાર છે, જે બધા આપણે બટુક કાકાના હુલામણા નામે ઓળખીએ છીએ. અને સાથે એમની સાથે ચાલ્લા ગલી યુવક મંડળના અંકુરભાઈ છે, યોગેશભાઈ છે, એ બધાની પણ ખૂબ જ સરાહનીય કામગીરી છે. અને વર્ષોથી અમે નાના હતા ત્યારથી આ જોઈએ છીએ, એ જોઈને મોટા થયા છે. અને એક ફૂલની તો ફૂલની પાંખડી એમ કરીને પણ દર વખતે દર ત્રણ મહિને બ્લડ ડોનેટ કરવા આવીએ છીએ.
સુરતની જનતાને શું અપીલ કરવા માંગશો તમે બ્લડ ડોનેટ?
બ્લડ ડોનેટ કરો. બીજું તમે પૈસા આપશો, બધું આપશો, પણ બ્લડ ડોનેટ કરશો તો કોઈને જિંદગી મળશે. અને ઘણા એવા બાળકો છે, ઘણા એવા વયસ્કો છે કે જેને લોહીની જરૂર રહેતી હોય છે, એક્સિડન્ટ થતો હોય છે કે ડેન્ગ્યુના કેસીસ હોય છે કે આવા જે આનુવંશિક રોગો છે, હિમોફિલિયા, થેલિસેમિયા અને સિકલ સેલ એનિમિયા, તો એ લોકોને તો રેગ્યુલરલી લોહીની જરૂર પડતી હોય છે. અને ત્રણ મહિને તમે સ્વસ્થ હો તો આરામથી આપી શકો છો. અને લોહી આપ્યા પછી એવી કોઈ તકલીફ નથી થતી, તમે તમારા કામે વળગી શકો છો, તમે સ્પોર્ટ્સ એક્ટિવિટી, ફિઝિકલ એક્ટિવિટી પણ કરી શકો છો, એમાં પણ કોઈ જ પ્રકારની તકલીફ થતી નથી.